તાજેતરમાં જ લોક સાહિત્યકાર માયાભાઈ આહિરનો એક વિડીયો વાયરલ થયો છે. વિડીયોમાં માયાભાઈ વર્ષો પહેલા લંડનની મુંબઈની ફ્લાઇટમાં હતા ત્યારે કેવા કેવા અનુભવો થયા હતા તેની વાત કરે છે. ત્યારે માયાભાઈ તેમના પ્લેનમાં બેસવાના અનુભવો વાગોળ્યા હતા. વાતચીતમાં માયાભાઈએ હાર્ટ એટેક આવ્યો તે અંગે પણ વિગતે વાત કરી હતી અને હાલમાં તબિયત કેવી છે તે પણ જણાવ્યું હતું. તો માયાભાઈએ અત્યાર સુધી પ્લેનમાં કેવી કેવી વિકટ પરિસ્થિતિઓનો સામનો કર્યો, ચાર્ટર્ડ ફ્લાઇટ ભાડે કરી ત્યારે કેવી સમસ્યા આવી તે અંગે પણ વાત કરી હતી. જે રીતે ડાયરામાં માયાભાઈ બોલતા હોય તેવા જ અસલ ટોન સાથે તેમણે પહેલીવાર ફ્લાઇટમાં ક્યારે બેઠા તે વાત કરતા કહ્યું કે નેવુંના દાયકામાં પહેલી જ વાર ભાવનગરથી મુંબઈની ફ્લાઇટમાં બેઠા હતા. તે સમયે ટિકિટ ત્રણસો પચાસ રૂપિયા હતી. મેં ત્યારે છ મહિના સુધી બોર્ડિંગ પાસ સાચવીને રાખ્યો હતો. એટલું જ નહીં, હું બધાને બતાવતો પણ ખરા કે આ પ્લેનની ટિકિટ કહેવાય. પહેલી જ વાર પ્લેનમાં બેસવાનો એક અલગ જ હરખ હતો. તે સમયે ગુજરાતી ફિલ્મ બહુ બધી જોઈ હતી અને હિન્દી ફિલ્મ પણ જોતો હતો. તેમાં સ્વર્ગના સીન બતાવવામાં આવતા, જેમાં બ્રહ્મા વિષ્ણુ વાદળોમાં જોવા મળે. તો વિમાનમાં બેઠો હતો ત્યારે મને એવો જ અનુભવ થયો કે હું પણ જાણે કે સ્વર્ગમાં ફરવા નીકળ્યો હોઉં.
સાડી ત્રણસો રૂપિયા ટિકિટ હતી ભાવનગર મુંબઈ, અને ત્યારે ભાવનગરથી હું પ્રથમવાર મુંબઈ, અને એ બોર્ડિંગ પાસ મેં છ મહિના હાંચ્યું હતું. બધાએ પોતપોતાની રીતે હારે ભાતા લીધેલા.
Yes.
Air air hostess એના એર હોસ્ટેસ એનું મેનુ લઈને આવે તો આવડા હામાં મેનુ કાઢે કે બેન તમે થેપલા ખાશો. અને ક્યારેક ક્યારેક તો એર હોસ્ટેસ એલાઉન્સ કરે કે ભાઈ હવે સીટ ઉપર બેસી જાઓ. અમે ભૂલી જતા હતા પ્લેનમાં છે બસમાં છે. એટલે મેં કીધું કેટલી, એટલે વ્હીલ ખુલતા નથી તો હવે શું થશે એમ. તો એમણે નીચે એવું પૂછાયું છે કે આ રીતનો પ્રોબ્લેમ છે, એટલે એ લોકો કે એ રીતે ઓન ઓલે અંદર એન્જિનિયર તો છે જ, એ તો મહેનત કરે જ છે, અને એ કરતા અંદર જેટલું પેટ્રોલ છે એ પહેલા બાળી દેવામાં આવશે.
Hmm. Hmm. Hmm.
પેટ્રોલ કેટલું છે? કારણ કે હજી દોઢ કલાક બે કલાકનું પેટ્રોલ છે. હું કહું તો હજી દોઢ બે કલાકની તો વાર છે, તો અગાઉ હું કામ આપણે રડવું જોવે. પણ એ દસ જ મિનિટમાં પાછો એ કમ્પ્લીટ થઈ ગયેલું.